ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ મિત્રો ચૌદ તારીખ બારમો મહિનો બે હજાર ચોવીસને વાર મિત્રો શનિવારના રોજ આજની આવકની વાત કરીએ તો મિત્રો આજે ત્રણ હજાર ગુણીની આવક જોવા મળી છે નવી મિત્રો, અને હરાજીનું કામકાજ અત્યારે ચાલુ થઈ ગયું છે. છાપરા નંબર આઠની નીચે ઊભા પટ્ટામાં જે માલ ઉતરો છે તેમાં હરાજીનું કામકાજ લેવામાં આવી રહ્યું છે મિત્રો. ને ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કે વળે છે આજના બજાર ભાવ અને ધાણા અને ધાણી ક્વોલિટી પ્રમાણે મિત્રો. ને બજાર તેજી મંદીની વાત કરીએ તો વિડીયોના એન્ડમાં આપણે તેજી મંદીની વાત કરશી મિત્રો, કેવા આજના બજાર ભાવ રહીએ છે, કેટલું વધઘટ છે મિત્રો. તો ચાલો રૂબરૂ જઈને જાણી આવી. ચૌદસો ને એકવીસ ચૌદસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. ધાણી છે, ઈગલ પ્લસ કલરમાં છે. ચૌદસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો અને થોડુંક કસ્તરમાં જોવા મળ્યું. પંદરસો ને એકવીસ પંદરસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે. તમે જોશો સુપર કલરમાં માલ છે મિત્રો. પંદરસો ને એકવીસ રૂપિયામાં માલમાં કાંઈ ન ઘટે, સુપર ક્વોલિટી માલ છે મિત્રો. ધાણા છે અને ફાયદો મિક્સમાં છે. પંદરસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો. સોળસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. સુપર ક્વોલિટી માલ છે મિત્રો. ધાણી છે મિત્રો, એકદમ પપૈયા ટાઈપ. સોળસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો માલમાં. સુપર ક્વોલિટી માલમાં કાંઈ ન ઘટે. સોળસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ આવ્યો છે આનો. ક્વોલિટી બહુ સારી છે મિત્રો. ધાણી છે એમ ક્વોલિટીમાં કાંઈ ન ઘટે, એકદમ કલરવાળો માલ છે. ચૌદસો ને એકસાઠ ચૌદસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આ માલ ચૌદસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો છે. ધાણા છે મિત્રો, ચૌદસો ને એકસાઠમાં વેચાણા છે.
માછી તો હોય.
ચૌદસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે. ચૌદસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે.
પંદરસો એકમાં નથી વેચું ભાઈ.
હજારની ધાણાની વાત કરીએ તો સુપર ક્વોલિટી મિત્રો, એક્સ્ટ્રા ક્વોલિટી ધાણી છે ને મિત્રો સોળસોની માથે ખપી રહી છે મિત્રો. અને એવરેજ ક્વોલિટી ધાણી મીડિયમ કલરમાં છે તે તે પંદરસો આજુબાજુ ખપી રહી છે. અને ધાણાની વાત કરીને મિત્રો તો ધાણા એ સુપર ક્વોલિટી બધા પંદરસો માથે ખપી રહ્યા છે મિત્રો. કલરવાળા જે માલ હોય સુપર ક્વોલિટી એને પંદરસો માથે અને એવરેજ માલ બધો ચૌદસો આજુબાજુ ખપી રહ્યું છે મિત્રો. અને ત્રણ નંબર માલ કહેવાય એ બધો બારસો આજુબાજુ ખપી રહ્યું છે મિત્રો. ડંખવાળું હોય એવું બધું બારસોની આજુબાજુ ખપી રહ્યું છે મિત્રો. મિત્રો આ માહિતી તમને સારી લાગી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.